જેલી છે, આપણે ગૌતમને પણ આપી દઈએ. તો ગૌતમને ભાઈને આપી દઈએ, બરોબર? ત્રણ ડબ્બીઓ થઈ જશે, બરોબર? તમારે હાને ગૌતમ હાથ નહીં અડાડવાનું, હાથ નહીં અડાડવાનું, હાથ નહીં અડાડવાનું,
જલ્દી ખા,
હાથ નહીં અડાડવાનું, ન 10 રૂપિયા નહીં મળે તને.
જલ્દી જલ્દી ખા.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવાર થઈ ગઈ છે, સવારના બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો ગુજરાતી મિત્રો, આજે આપણે તમારી માટે એક નવો ચેલેન્જ લઈને આવ્યા છે અને આજે આપણે આ ચેલેન્જમાં નાના બાળકો જ છે, તો મારી સામે જ બેઠા છે. તો સૌથી પહેલાં આપણે એ બાળકો બતાવશું કે કોણ કોણ છે. તો દેવડી છે, ગૌતમ છે અને તારનો શું લે જીગલો.
જુગલો.
ઓમ ફરી જાઓ, ઓમ ફરી જાઓ, ઓમ ફરી જાઓ, ઓમ લાઈન કલર થઈ જાઓ,
અરે લાઈટ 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 એ દરરોજ દરરોજ
દડો રહેવા દે. તો ગાઈઝ, આ આપણે ચેલેન્જમાં એવું હશે કે આપણે ત્રણ ડીશો આલીશ બધાને ત્રણેને, અને આપણે ઝેરી લાવ્યા છે ગોળીઓ, તે આપણે નાખીશું અને હાથ બાંધવાના પાછળ અને મોઢેથી જ ખાવાની, બરોબર? હાથે જ નહીં ખાવાની હો. અને જે જીતશે એને 10 રૂપિયા મળશે. બોલો, કોણ જીતશે કે હેડો?
મુ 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 ના મુ ના તો નહીં મુ અમે દેવ બે મુ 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 આ જીતી જા, હું જીતી જઈશ અને હું જીતી જઈશ.
હા, જી ગૌતમ જીતશે. એક જ માણસ જીતશે. જે વહેલા ખાઈ રહ્યા ને, જે વહેલા ખાઈ જશે ને એને 10 રૂપિયા મળશે, બરોબર?
હું યા હું ખડી
એટલે ફટાફટ ગૌતમ, તું ખાઈ લઈએ ને?
હું ખાઈ લ્યો, હું ખાઈ લ્યો. હા, હું ખાઈ લઈશ.
ખાઈ લઈશ ને? તું ખાઈ લઈશ?
નાગજી કાકા, હું ખાઈ લ્યો.
તું ખાઈ લઈએ ને?
હો,
હા, તો હું હાલ દઉં તો આમ, બરોબર લે.
હાથ બાંધી દો પેલા.
તો ગાઈઝ, આપણે એક ડબ્બી દેવડાને આપી દીધી છે, આ જેલી છે, આપણે ગૌતમને પણ આપી દઈએ. તો ગૌતમને પણ આવી જઈ છે. હાલ ખાતો ના પાછો, નકર પાછું તને કેન્સલ કરવામાં આવશે.
એ ગૌતમિયા, આમ હાથ કર.
આપણે જીજ્ઞાને ભાઈને આપી દઈએ, બરોબર? ત્રણ ડબ્બીઓ થઈ જશે, બરોબર? તમારે હાને જ ખાવાની, ખબર છે? મોઢેથી જ ખાવાની ડાયરેક્ટ. હાથ પાછળ બધી કાઢો. આયતા કરો, આયતા બેજો, આમ બેજો એટલે ફાવે યાર, આમ બેજો એટલે ફાવે. એતા બેજા, પલોઠ વાળી નહીં ગૌતમ. એ તો દેવ એતા નહીં, દેવ એતા. આ પેલો જીગલો બેના એતા તો. હા, હાલ નહીં, હાલ નહીં હો, હાલ શરૂ નહીં કરવાની. હાથ આમ પાછો થઈ જા, ઊંઘી જા, એટલે ખાઈ શકે તું.
પાછળ હોઈ જાઓ, પાછળ હોઈ જાઓ.
ઊંઘી જા. આમ એતા નહીં, આ રીતે, આ રીતે, એવી રીતના. હાલ નહીં ખાતો ના લે, હાલ ખાવાનું નહીં, હાલ ખાવાનું નહીં. જો હા બરાબર. લે આ મારા ખાવા નહીં યાર. હું કહું ને, હું હાલ નહીં લે ભૂરકી જીગા, હાલ નહીં. હું કહું તો આને ખાવાની, હાલ નહીં ખાવાની. Complete ready ready?
જીગા પાછા
તો શરૂ કરો જલ્દી. 1 2 3 શરૂ કરો જલ્દી ખાવાનું. ગૌતમ શરૂ કર ખાવાનું, શરૂ કર ખાવાનું, શરૂ કર. જો આ ભાઈ કરી જીતી જત પછી પૈસા મળશે. જો શરૂ કર ગૌતમ જલ્દી.
જીગલા જલ્દી કર.
એ હાથ નહીં અડાડવાનો હો, હાથ નહીં અડાડવાનો. ચાલુ કર. જા દેવું ચાલુ કરી. હાથ નહીં અડાડવાનો હો દેવડા, જલ્દી. એ ગૌતમ એમને કરે. ગૌતમ હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો,
જીગલા જલ્દી ખા.
હાથ નહીં અડાડવાનો. ન 10 રૂપિયા નહીં મળે તને.
જો જલ્દી ખા.
તો ગાઈસ આપણે હરિફાઈ શરૂ થઈ જઈ છે. દેવું જલ્દી કરે, પેલો જીગલો ખાઈ લેવા આવ્યો. જલ્દી કર, ખટાખટ. લે બસ. એ હાથ નહીં અડાડવાનો લે.
હું કરું આમ બધું બધી ગોળીઓ આટલે લઈ દઉં.
હા જલ્દી કર ફટાફટ હેડ. હાથ નહીં અડાડવાનો લે. હાથ તું અડાડ, તું હાથ અડાડે છે, હાથ નહીં અડાડવાનો.
હું ખાઈ લેવાનું.
જો આ દેવડાને એક પડી જ જો ભય, તારે કેટલી ભય પડી. અને તું હાથ અડાડે છે.
એકદમ.
જો દેવી છે બધેલા બધેલા રાખી છે, છૂટે હાથ, તું ફાઉલ થઈ ગયો. હાથ તાન. હા ગૌતમે ફેલ થઈ ગયો, દેવડું જ જીતી ગયો. તું તો હાથ છોડી દીધા હતા ભાઈ. હા એ તો ફાઉલ છે, એ તો ફાઉલ. જો દેવલી ખાઈ જાય બધા. હા ગેડીઓ. આપણે દેવડી જીતી જઈ છે તો એને આપણે ડબ્બી આલી દઈએ આપણે. લે ભાઈ બરોબર, એને ફ્રી ડબ્બી મળી છે એમ કે એ જીતી જઈ છે. ના તને ના મળે, તું હાથ છોડી દીધા હતા. શું ખાધું છે? તું હારી ગયો, દેવડું જીતી ગયો તો એને મળી જઈ ડબ્બી એક આખી. તું હારી ગયો છે તે તો હાથ તું હાથથી ખાતો હતો ખબર છે ને?
ये मुझे जीती गई।
જડો ઘેર જતા રહો. जो जीत गई, इधर आजा, इधर आजा, बैठ जा। कह दे कि गाइस मैं जीत गई हूँ, कह दे।
काश मैं जीत गई हूँ।
पर मुझे ये मिला है, एक डब्बी मिली है के।
पर मुझे ये डब्बी मिली है।
<laughs> એ રાધે ભાઈ, એ તો જીતવું પડે, તારે જીતવું પડે.
नहीं तो नाच करो।
જો આ જીતી જાય ને તેને મળી જજો ડબ્બી.
हाँ।